નમસ્કાર દર્શક મિત્રો, હું છું સોનલ ટોપીવાલા. દિવ્યાંગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વલસાડ ખાતે દારૂ છોડવા માટે નશામુક્ત દવા પીવા ગયેલા કૈલાસ આહિરને મોત મળ્યું છે. બનાવમાં કલવાડા સ્થિત આવેલ એક દરગાહ પર બાબુભાઈ નામના ઢોંગી બાબાએ કૈલાસને મોતનો પ્યાલો પીવડાવીને બે બાળકોના માથેથી પિતાની છત્રછાયા છીનવી લીધી છે.
કલવાડાના બાબુભાઈ કૈલાશભાઈનો બન્યા કાળ. બાબુભાઈની 2 ટકાની વેદગીરીના લીધે યુવકે ગુમાવ્યો જીવ. બાબુભાઈની બુરી બાબતે બે બાળકોને બનાવ્યા બિચારા. પરિણીત મહિલાઓની જિંદગી બરબાદ કરવા પાછળ દારૂ, ધૂમ્રપાન અને નશાયુક્ત પદાર્થોએ વિશેષ ભાગ ભજવ્યો છે, જેને લીધે મોટાભાગની મહિલાઓ વિધવા બને છે અને બાળકોએ પિતાની છાયા ગુમાવવી પડે છે, જેનો એક જીવંત પુરાવો સુરતના આહિર પરિવાર સાથે બનવા પામ્યો છે. બનાવમાં વેડ રોડ સ્થિત વિજયનગર નજીક સહયોગ એપાર્ટમેન્ટ રહેતા કૈલાશભાઈ રમણભાઈ આહિરે નશાના ચક્રવ્યૂહમાં ફસાયેલ હતા, જેઓને સંતાનમાં બે બાળકો છે, જેમાં પહેલા સંતાનમાં પુત્ર અને બીજા સંતાનમાં 1 મહિનાની પુત્રી છે. કૈલાશભાઈ અને પરિવારને નશાની ચંગુલમાંથી બહાર લાવવા કૈલાશભાઈની પત્નીએ તેમને દારૂ છોડવા આગ્રહ કર્યો હતો. આથી પરિવાર અને પોતાના સ્વાસ્થ્ય માટે કૈલાશભાઈએ દારૂ છોડવા માટેનો પ્રણ લીધો હતો, જે અંગે લીધેલ નિર્ણય કૈલાશભાઈ અને તેમના પરિવાર માટે સુખદાયી હતો. પરંતુ દારૂ છોડાવવા માટે જે રસ્તો અપનાવ્યો હતો તે મોતને માર્ગ છે, જે બાબતે કૈલાશભાઈ અજાણ હતા. કૈલાશભાઈ વલસાડ સ્થિત ધરમપુર જતા માર્ગ પર કલવાડામાં આવેલ બાબુભાઈની દરગાહ પર વ્યસન મુક્તિ માટેના ઈલાજ માટે બાબુભાઈ પાસે ગયા હતા, જ્યાં બાબુભાઈએ તેમને પોતાની કોઠાસૂઝ પ્રમાણે કોઈક જડીબુટ્ટીથી બનાવેલ કોઈક મિશ્રણ પીવડાવ્યું હતું. મિશ્રણ પીવડાવતા પહેલા બાબુભાઈએ મૃતક કૈલાશભાઈને જણાવ્યું હતું કે આ દવા પીધા બાદ તમને 9 કલાક સુધી નિંદ્રાહીન અવસ્થામાં રહેશો અને ત્યારબાદ હોશમાં આવશો. આમ કહ્યા બાદ બાબુભાઈએ કૈલાશભાઈને એક લીલા રંગનું પ્રવાહી પીવડાવ્યું હતું. જો કે લીલા રંગનું પ્રવાહી પીધા પછીના 5 કલાક બાદમાં ભાન આવેલ કૈલાશભાઈને વલસાડ લઈ આવતી વખતે ધમડાચી ગામ પાસે અચાનક મોઢામાંથી ફીણ નીકળતા તત્કાલિક સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં ફરજ ઉપરના ડોક્ટરે કૈલાશભાઈને મૃત જાહેર કર્યા હતા. શું બાબુભાઈએ કૈલાશભાઈને લીલા રંગનું મિશ્રણ વ્યસન મુક્તિ માટે પીવડાવ્યું તે દવા હતી કે પછી ઝેરનો પ્યાલો? શું બાબુભાઈ કોઈક વૈદ છે, કોઈ ડોક્ટર છે કે પછી કોઈક નીમ હકીમ?
મેં કૈલાસભાઈનો હાળો છે, બરાબર. મેં આવેલો એમના સુરત. પછી અહીં જીયાજી મારે વાત કરી કે ભલે ભાઈ, મને 1-2 મહિનાથી જરાક તકલીફ થાય છે, મને દારૂના વ્યસન છે. તો પછી આ મને ખબર પડી કે વલસાડમાં કોઈ તો બી છે, દારૂનું વ્યસન છોડવાય છે એમ કરીને કંઈ આયુર્વેદિક ઔષધ આપે છે, તો તું મારા હાથે આવો. તો પછી મેં કીધું ભાઈ ચલો ઠીક હે, કંઈ વાંધો નહીં, એક દાડા હું બિગડી જાય એમ કરીને મેં એમના હાથે ગયો વલસાડમાં, બરાબર. વલસાડથી આ પેલો જો દવાવાળાનો જો પેલો જો બાબો છે, બાબુભાઈ કરીને, એનો જો કંઈ દરગાહ વરગાહ છે, અહીંયા બે જાતની દરગાહ છે ખેરગામ રોડ પર, એમના પાસે એડ્રેસ હતો કૈલાસભાઈના પાસે. તો પછી મારે કીધું કે ચાલ, આપણે જવું છે વલસાડ. મેં પછી એમના હાથે ગયો. ત્યાં ગયો પછી ત્યાર સુધી બાબુભાઈને મળ્યો. બાબુભાઈ કહેતા હતા કે ભાઈ, આ કે કંઈ વાંધો નહીં, અમારે ત્યાં એવી દવા આપતા છે, પણ હવે દવા ખલાસ થઈ ગઈ, પણ તમે કે 2-1 કલાક પછી અટકો તો મેં દવા બનાવીને આપું એમ કરીને. તો પછી મેં કહ્યું કંઈ વાંધો નહીં. તો પછી 1-2 કલાક અમે રખડ્યા ત્યાં બાજુ દરગાહ પર જ બેસી રહ્યા. પછી આ કહેતો હતો કે ભાઈ, કંઈ વાંધો નહીં, હવે દવા તૈયાર થઈ ગઈ, તમે આવી જાઓ. પછી એમના ગયા પાસે ગયા ત્યાં અંદર દરગાહમાં. પછી આ પૂછ્યું કે ભાઈ, કેટલા દાડાથી દારૂ પીએ છે એમ કરીને. તો કૈલાસભાઈ કીધું કે ભાઈ, મારે તો કંઈ એવું લત નથી, પણ 2-3 મહિનાથી મારે જરાક વધારે થઈ ગયેલી છે, તે મને છોડવું છે એમ કરીને. તો બોલે કંઈ વાંધો નહીં કે આ દવા મેં આપું છું તો તને કે 8-10 કલાક તકલીફ થાય પછી તું ક્લિયર થઈ જવાનો અને એના બાદમાં તો દારૂનું નામ નિશાન મીટી જાય, એવું કહીને પછી તે દવા પીવડાવી. દવા પીવડાવી પછી આ તો પહેલી જ બાબુભાઈ કીધો હતો કે ભાઈ, 8-10 કલાક એને હોશ નહીં આવશે, તો એના કરતાં મેં બાજુમાં જ એનો બાબુભાઈનો જો ઓટલું જેવું હતું એના બાજુમાં જ, તો અહીંયા મેં મેના બહેનોને હોવાડી દીધો. પછી 4 કલાક થઈ ગયા, 4એક કલાક થયા પછી મેં કીધું કે ચલો સાંજ પડે છે, 6:30 વાગ્યા મારા જે જીએજી છે ત્યાં વલસાડ જ રહે છે સંતોષભાઈ, તો એમને મેં ફોન કર્યો કે ભાઈ, તમે આવી જાઓ, સાંજ પડે છે, તો પછી જીજાજીને લઈ જાઓ એમ કરીને. તો પછી ત્યાંથી નીકળ્યા રિક્ષા પરથી. રિક્ષા પર જીજાજીને બેહાડ્યો ત્યારે પણ જીજાજી ઊંઘતા જ હતા કે ભાઈ, અમને એવું લાગ્યું કે ભાઈ સૂતો જ છે એમ કરીને. પછી ત્યાંથી પેલા સંતોષ જીજાજીને કીધું તો સંતોષ જીજાજી રિક્ષા લઈને આવ્યા કે ભાઈ, તો એને જોયું કે ભાઈ, આ તો ઊંઘતો છે હવે. તો પછી આ કહેવા લાગે કંઈ નહીં કે પેલા બાબુભાઈ કહેવા લાગ્યો કંઈ નહીં કે આ તો તમને ખબર જ છે કે ભાઈ, 8-10 કલાક તો એવો જ પોઝિશન રહેવાની એમ કરીને. તો ચાલ કંઈ વાંધો નહીં, હવે ઘેરે લઈ જાય એમ કરીને. પછી ઘેરે લઈ ગયા ઓર પેલા બેડ પર નાખ્યો, નીચે જમીન પર જ ગાદી નાખીને એને હુવાડ્યો. પછી અમે બહાર ખુરશી નાખીને ગપ્પા કરવા લાગ્યા કે ભાઈ, એવું છે તેવું છે, સારો થઈ જાય, દારૂ છૂટી જાય. તો પછી થોડાક વાર પછી અમને ઘેરમાં જમવાનો તૈયાર થતો તો પછી ઘેરમાં આમ કહેવા લાગ્યા કે ભાઈ, જમી લો એમ કરીને. પછી સંતોષભાઈના જે છે તે કહેવા લાગ્યા કે ભાઈ, હવે આપણ બધા જ જમવાના બેસવાના છે, તો પછી આ ભાઈને બી ઉઠાડો, આ ક્યારનો છે કે હવે 4-5 કલાક થઈ ગયા. તો પેલા એમને ઉઠાવવા લાગ્યો તો એમના મોઢામાંથી થોડોક ફેસ જેવું નીકળતો હતો. પછી અમને એવું લાગ્યું કે ભાઈ, હવે આપણે સાદો સોડોથી મોઢો ધોયેલો છે અને થોડોક સોડો બી પાજે પીવડાવશે, તો એના એવું અંદાજ લગાડે કે ભાઈ, સોડોનો ફેસ નીકળતો છે. પર થોડોક હજી જોઈએ કે ભાઈ, હજુ નીકળે છે એમ કરીને. તો પછી અમે તુરંત જ ત્યાં વલસાડમાં કસ્તુરબા હોસ્પિટલ છે ત્યાં દવાખાનામાં દાખલ કર્યો.
ત્યાં દાખલ કર્યો, ડૉક્ટરે બધી રીતે ચેક કર્યો, પછી તે શોર્ટમેટ લગાડ્યો, શોર્ટ લગાડીને પછી કાર્ડિયોગ્રામ વગેરે નીકાળ્યો અને ડૉક્ટરે કહી દીધો કે ભાઈ, આ માણસ ડેથ થઈ ગયેલો છે એમ કરીને. ના ના ના, આ તો આવું છે કે ભાઈ, હવે બે જાતના હિસાબ ચાલે છે દુનિયામાં. તો કોઈ શ્રદ્ધા પર ચાલે છે તો કોઈ મેડિકલ પર ચાલે છે, વિજ્ઞાન પર ચાલે છે. આ કૈલાસભાઈને બી કોઈ કીધો હતો કે ભાઈ, ત્યાં આવી જાજો, ત્યાં એવું છે તેવું છે. તો હવે તો કોઈ પણ વિચાર શું કરે છે કે ભાઈ, ચલો ભાઈ, આ બુરી આદત છે, છૂટી જાય. એના કરતાં મેં પણ બીજા કામથી આવેલો હતો સુરતમાં, પણ આ જે જે કહેતા હતા કે ચાલ ભાઈ, મારા કરતાં એક દાડો તું રજા પાડ, તારો કામ રહેવા દે, મારા હાથે ચાલ. તો મેં ગયો અને એવી ઘટના બની ગઈ. ના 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 ના, કોઈ ગવર્મેન્ટનો કેન્દ્ર નથી, કોઈ ગવર્મેન્ટ કેન્દ્ર. અમને કંઈ કંઈ લીખાપડી બી નહીં કરી, કંઈ લખાણ બી નહીં આપ્યો અને અમે બી નહીં કંઈ માગ્યો, બરાબર. અમે ખાલી એક આ કોઈ એમનો જોડીદાર હતો, આ વાત બતાવી કે ભાઈ, એવું છે. એને બી કોઈ જોડીદાર બે ત્રણ ત્યાં એવું કમ્પ્લીટ થયેલા હતા કે ભાઈ, આ ગયો તો ગયો તો ઉધરી ગયો, પેલો ગયેલો તો ઉધરી ગયો એમ કરીને. હવે પ્રચાર તો થાય જ, બરાબર. પણ આ એવો બનાવ પહેલી વખત બન્યો કે બીજી વખત બન્યો એમની કંઈ ખબર અમને નથી, પણ અમે ગયા અને એવો બનાવ થયો. ના ના, હવે તો કંઈ નોંધાવી નથી, પણ અમે હવે પોસ્ટમોર્ટમની રિપોર્ટ જોઈ છે કે ભાઈ, આમનો જો પેશન્ટ જયેલો છે, અમારો જો માણસ જયેલો છે કૈલાસભાઈ, આ એનું કારણ અમને ખબર નથી ને, તો કેવા રીતે અમે કમ્પ્લેન કરશે એના પર? તો પછી એના પર ગુના જ નોંધાશે ને, મર્ડર કેસ જ કરવા પડશે એના પર. અમારો એટલો મોટો માણસ જેલો છે બેન, તો એને તો રિપોર્ટ આવવામાં મેં છોડવાનો નહીં. આ લોકો ભલે છોડી દેશે, પણ મેં તો કઈ બી રીતે કઈ બી કાર્યવાહી કરવાનો તૈયાર છે. બસ ખાલી એ રિપોર્ટની જ વાર છે, બસ બીજું કંઈ નહીં.
રિપોર્ટ ક્યારે આવશે? શું કહ્યું છે હોસ્પિટલ વાળાએ?
રિપોર્ટનો કંઈ 4-5 દાડામાં રિપોર્ટ આવે એમ બતાવેલો છે. હવે ખબર પડે રિપોર્ટ આવે ત્યારે. મેં કોઈ બી હાલતે એના પર મર્ડરની કેસ મૂકવાની પૂછો નહીં. હા હા, મારે સામે જ, ના ના ના, મારા સામે જ, મેં પણ બાજુમાં જ બેહેલો હતો. આ જેવો આપણો નીમનો કાળો મીળો આવે છે, કેવો કલર રહ્યો છે, નીળો નીળો કલરનો, એવો આયુર્વેદિક કંઈ તો બી હતો. ના, આમને કંઈ નહીં માનો. કૈલાસ જે આમ મારા જે જેને જે લઈ જાવ ને તેને ખબર હતી કે ભાઈ, આ દવા પીવડાવશે અને એનાથી દારૂ છૂટી જાય છે એમ કરીને.
તો અંધશ્રદ્ધામાં અંધ બનેલ આહિર પરિવારે પોતાનો ચિરાગ ગુમાવી દીધો છે, જેને લઈ પરિવાર પર શોકની કાલીમાં છવાઈ ગઈ છે. બનાવમાં જ્યારે કૈલાશભાઈ દારૂ છોડાવવા માટે ગયા ત્યારે તેમણે દારૂ પીધો હતો, જે વાતની જાણ તેમણે મિશ્રણ પીવડાવનાર બાબુભાઈને કરી હતી. છતાં બાબુભાઈએ કૈલાશભાઈને મિશ્રણ પીવડાવ્યો હતો, જેને લઈ કૈલાશભાઈ મોતને ભેટ્યા હતા. આમ આ મોતની પોલીસે કોઈ તપાસ કરી છે કે નહીં અને કરી હોય તો બાબુભાઈ જેવા ઢોંગી વૈદની ધરપકડ કરી છે કે કેમ તે એક વિચારવાનો પ્રશ્ન રહ્યો. સમાજમાં એવા કેટલાક ઢોંગી બાબા વૈદના રૂપમાં અસ્તિત્વ ધરાવે છે, પણ સરકારી તંત્ર તેમની પર કોઈ કાયદાકીય કાર્યવાહી કેમ નથી કરતી તે પણ એક ગંભીર પ્રશ્ન છે.
એને કંઈ આયુર્વેદિક જેવું દવા બનાવીને રાખેલી, બરાબર. તો આ બહુ બધા આપણા ગુજરાત સ્ટેટ કરતાં બીજા સ્ટેટના, મહારાષ્ટ્ર સ્ટેટના બી લોકો આવતા છે. તેમાં એનું રિઝલ્ટ આપણે સારું મળતું છે, તો એ હિસાબે આપણે સાંભળીને બધા લોકો બી જાય કરે, જતા છે. પછી અમે આ લોકોને લઈ ગયેલા, તો આવું બનાવ બન્યું. તો આવા બનાવથી અમને પેલું એના પર સખ્તથી સખ્ત કાર્યવાહી, આપણા ન્યૂઝ ચેનલને મારું રિક્વેસ્ટ છે કે આવા અંધશ્રદ્ધા જે આવી દવા આપીને કોઈ એના પર વિશ્વાસ રાખવું નહીં જોઈએ. જો અમારા હાથે બનાવ બન્યું એવું કોઈના હાથે બનાવ બનવું નહીં જોઈએ. મારી એ દરખાસ્ત છે બધા ચેનલને, આપણા દિવ્યાંગ ચેનલ હોય, દિવ્યાંગ, ખાસ કરીને સરકારને મેં જણાવવા માગું કે આવી અંધશ્રદ્ધા જે વસ્તુના લીધે આવા ઘાત થતા છે, તો એ કોઈ દાડા નહીં થવું જોઈએ. એટલે મેં રિક્વેસ્ટ કરું આપણા બધા ચેનલને, ગુજરાત સરકારને બી મેં ટ્વીટ કરવા માગું, મોદી સાહેબને બી ટ્વીટ કરવા માંગતો છે, પણ તમારા ચેનલના માધ્યમથી આ ઇન્ટરનેશનલ પેલું આવી વસ્તુ એ લોકોને બીજી વાર હોવું નહીં જોઈએ એમ. તો તમારે ખરેખરમાં આ નશા મુક્તિ, હા, એક અંધશ્રદ્ધાના નામથી આ લોકોને મારવાનું એક એનું કંઈ પ્લાન હોય, પૈસા કમાવાની દુકાન છે આ, એવું સમજી.
તો ખરેખરમાં આ નશા મુક્તિ કેન્દ્ર ચાલતું નથી, તમારું કહેવાનો મતલબ એમ છે કે આ એક અંધશ્રદ્ધાના નામથી એક
તો એટલે મારું કહેવાનું મતલબ એ જ કે તમારા જે કોઈ ચેનલ છે, બીજા બધા ચેનલ હોય, તે ચેનલો એના પર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવું જોઈએ એમ. કેમ કે અમને તો પેલું અમે તો અંધશ્રદ્ધામાં જ ગયા જોવા, હવે આવું બનાવ બીજા કોઈના હાથે નહીં બનવું જોઈએ. એના લીધે આપણે ન્યૂઝ ચેનલને મેં બધા જ ચેનલને રિક્વેસ્ટ કરું કે કોઈ અંધશ્રદ્ધા પર કોઈ વિશ્વાસ નથી રાખતા અને સરકારે આ નશાબંધીનું આવા જે કેન્દ્ર ચલાવતા છે અથવા આ ખેરગામ રોડથી પહેલાં કલવાડા લેફ્ટ સાઈડ પર એનું દરગાહ છે, દરગાહ પાસે એ માણસ બે, એનું નામ બાબુભાઈ છે, એનું મોબાઈલ નંબર એ બધું આપણા પાસે છે. પણ તમે ચેનલ તરફથી, તમારા ચેનલ બીજા ચેનલો તરફથી તમે બાબુભાઈને સખ્ત સખ્ત કાર્યવાહી કરવામાં આવવું જોઈએ. કેમ કે અમે આજે અમારા સાળુભાઈ એટલે એના નાનલા બે લોઠા છે, આજે એની છોકરી જે આટલી નાનલી, તો આજે 26 તારીખ ઓગસ્ટ, આજે એક મહિનો એને થવાનું, તો આજે એનું ફેમિલીનું હવે જે ભરણ પોષણ છે, તો મેં સરકારને એ જ રિક્વેસ્ટ કરવા માગું કે સરકાર, આપણી ગુજરાત સરકાર, તો એનું ભરણ પોષણની જવાબદારી લેવું જોઈએ સરકારે, એને સખ્ત કાર્યવાહી કરવું જોઈએ પહેલાં. પાછું સરકારે આ મારા જે નાના લોટાઓ છે જે સાળુભાઈના, તેના ભરણ પોષણની સરકારે જવાબદારી ઉચકવી જ જોઈએ. કેમ કે આ સરકારની યંત્રણા હાથે આ ચાલતું જે કેન્દ્ર છે, આવા કેન્દ્રો રોકાવું જોઈએ. અને જે કંઈ આવા ઘાત થયા છે એ ઘાતમાં બધાએ આપણા ન્યૂઝ ચેનલવાળાએ ઇન્ટરથી ઇન્ટર જેટલું એડવર્ટાઇઝિંગ થાય, જેટલું ચેનલના માધ્યમથી આગળ વધે તે વધારવું જોઈએ. અને મારે ગુજરાત સરકારથી એવી દારૂબંધીના જેવો અડ્ડાઓ આવા ચાલતા છે એના પર સખ્તથી સખ્ત કાર્યવાહી હોવું જોઈએ. અને આવા જે બી ઢોંગી ભોંદુ બાબા હોય એના પર સખ્તથી સખ્ત કાર્યવાહી થવું જ જોઈએ. અને પછી મારે આજે મારા નાના લોટાઓ છે, આજે સાડુભાઈના, તો એની ભરણ પોષણની હવે જવાબદારી કોણ રાખે? તો આ ગવર્મેન્ટે વિચાર કરવો જોઈએ. આપણી જે આજે મોદી સરકારમાં જે વાતો કરતા છે કે ભાઈ કે નશાબંધી, આ સ્વચ્છતા અભિયાન, આટલા બધા અભિયાન જે ચલાવતા છે, તો આ આનારું મેં મોદી સાહેબને બી એ જ કહેવા માગું કે આવા જે તમારી જે સરકારમાં આવી જ જો વસ્તુ ચાલતી હોય તો પછી તમારું શાસન પ્રશાસન તમારું જે છે એ આના માટે તમે રાખેલું. હા, આવું જે રસ્તા પર ચાલતું હોય, જે મેન રસ્તા પર, જે મેન ખેરગામ રસ્તા પર, વલસાડ જિલ્લા, <coughs> વલસાડ તાલુકા પર ખેરગામ રોડ પહેલાં 2 કિલોમીટર પહેલાં આવું જો કેન્દ્ર ચાલતું હોય અને તમારે શાસન પ્રશાસન, હવે આ સરકાર તો કરતી શું છે? મેં એ કહેવા માગું. તો આના પર સખ્તથી સખ્ત તમારે કાર્યવાહી કરવાનું મારે સરકાર વિશે, તમારા બધા ચેનલો વિશે મારે આ મેં વિનંતી કરું. તો આવા જેવો અડ્ડાઓ ચાલતા છે, બોંદુ બાબા, આ પાખંડ બાબા, ઢોંગી બાબા, આ બધા બધા પર સખ્તથી સખ્ત કાર્યવાહી થવું જોઈએ. મારી આ બધા પોલીસ અધિકારીને ખબર થતાં બી આ એવી રીતના અડ્ડા ચાલતા છે, અંધશ્રદ્ધામાં આ લોકો મરણ પામતા છે, તો આપણી સરકારને મારી એ જ વિનંતી છે કે આવા ધંધા બંધ કરવું જોઈએ. અને એના પર તો આ બાબુભાઈ કરીને આજે એના પર સખ્તથી સખ્ત કાર્યવાહી થવું જોઈએ. મારી આ આપણા બધા ચેનલો તે મારી વિનંતી છે. મેં રિક્વેસ્ટ કરું કે આ સખ્ત સખ્ત કાર્યવાહી મારે આ 2 દાડા 3 દાડામાં થવું જોઈએ. મારી બધી હજુ એ ઢોંગી બાબાને બાબુભાઈ કરીને એને ધરપકડ થઈ નથી છે. બાકી મારી ફેમિલી બધી રસ્તા પર આવી જાય, મેં ગમે તે પેલું પગલાં ભરવા તૈયાર છે. એના પર જે કાર્યવાહી નહીં થઈ તો મારે ગમે તે પગલાં ભરવું પડે, એ મેં સરકારને જણાવવા માગું. બધા આપણે ભાઈઓ, ચેનલવાળા ભાઈઓ આટે વિનંતી કરું, રિક્વેસ્ટ કરું કે આ વિગત સરકાર સુધી તમે પહોંચાડવું જોઈએ. સરકારને ખબર થવું જોઈએ કે આવા જે જવાનિયા છોકરા મરતા છે, જે ઘેરથી બેઘર થઈ જતા છે, એ લોકો માટે મેં એ લોકો બાબતમાં આપણા મોદી સરકાર, ભાજપ સરકાર એટલી મોટી મોટી વાતો કરો તો શાસન પ્રશાસન આપણા કરતા શું છે એમ એ માંગુ.
વધુમાં બનાવ સંદર્ભે પીડિત પરિવારજનોએ મીડિયા સમક્ષ પોતાની પીડા જણાવી અન્ય કોઈ દારૂડિયાઓ બાબુભાઈનો ભોગ ન બને તે માટે પોતાની વેદના વ્યક્ત કરી હતી. ત્યારે આવનાર દિવસોમાં આ મામલે બાબુભાઈ પર પોલીસ કેવી કાર્યવાહી કરશે તે જોવું રહ્યું. કેમેરામેન મયુર ટેલર સાથે બીજલ પટેલ, Divyang News, સુરત.